જય માતાજી દોસ્તો. તો આપણે જવાનું છે આજે ફૂલનાથ. તો ફૂલનાથ મહાદેવના તમને દર્શન કરાવીશ. ડુંગરું મોટા મોટા પહાડોની વચ્ચો વચ્ચે એક મંદિર આવેલું છે, જે પાંડવોના વખતની જગ્યા છે. ને એવું છે કે ભીમે એ જગ્યા ઉપર લિંગની સ્થાપના કરેલી છે અને અજ્ઞાતવાસ જ્યારે પાંડવોને મળ્યો હતો ત્યારે આ જગ્યા પર તે રોકાણા હતા. તો ત્યાંના ત્રણ કુંડ અને રહસ્યમય ગુફાયું અને મંદિર તમને બતાવવામાં આવશે. તો મારા વાલા મિત્રો બધા જોડાઈ રહેજો મારા બ્લોગમાં. તો ચાલો તમને બતાવીશ આજે ફૂલનાથ મહાદેવની જગ્યા, જે કાલાવડ તાલુકામાં જ આવેલું છે, પણ ધૂન ધોરાજીથી એમ કહેવાય છે 3 કિલોમીટર થાય છે અને જામજોધપુરના સડોદર ગામથી અંદાજે 5 કિલોમીટર થાય છે. તો આવજો ક્યારેક આમ અને ત્યાં દર્શન કરવા અને આ બ્લોગમાં બન્યા રહેજો, જે તમને આજે ત્યાં પાંડવોના વખતની પુરાણી જગ્યા બતાવવામાં આવશે. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ચાલો મારા સાથે. તો ચાલો દોસ્તો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ચાલો આપણે જઈ રહ્યા છીએ ફૂલનાથ મહાદેવ મંદિરના દર્શને. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. અને આ મંદિર પાંડવોના વખતની 5000 વર્ષ જૂનું મંદિર છે. અહીં પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન રોકાયા હતા અને ભીમે આ લિંગની સ્થાપના કરેલી. તો ચાલો ત્યાંથી તમને બતાવું. અને કુંતા માતાને એવો નિયમ હતો કે સવાર ઉઠી અને શિવલિંગની પૂજા કર્યા પછી અન્નજળ ગ્રહણ કરવું અને એક જે શિવલિંગ હતું તે ભેગું રાખતા. ભીમને આ જવાબદારી સોંપેલી કે ભીમને કહેલું કે આ લિંગ તારે સાચવવાની છે, જ્યાં જ્યાં આપણે રોકાય ત્યારે આ લિંગ તારે ભેગી લઈ લેવાની છે. અને સવારમાં ઉઠી એ જ શિવલિંગની પૂજા કરતા. આવી રીતે એક દિવસ ફરતા ફરતા તે લાલપુર બાજુમાં આવેલું, જામનગર જિલ્લાનું લાલપુર તાલુકાનું બાજુમાં આવેલું એક ગામ ગજણા ગામ, ત્યાં રાતવાસો કરવા રોકાયેલા અને સવારમાં ઉઠી અને કુંતા માતાએ જે શિવલિંગ હતી તેની પૂજા કરી અને ત્યાં રહેલા અને ત્યારબાદ ત્યાંથી પ્રયાણ કરી અને તે અહીં ફૂલનાથ મહાદેવજી મંદિર છે હાલનું, ત્યાં આવી રોકાયા અને તે જંગલમાં રોકાણ કર્યું. પણ ભીમ, આ ભોળો ભીમ એક એ જે શિવલિંગ લેવાની હતી તે શિવલિંગ ભૂલી ગયા ત્યાં જ, અને ત્યાં ભોળા ભીમ લિંગ ભૂલી ગયા. ત્યાંથી ભોળેશ્વર મહાદેવનું મંદિર બન્યું. અને અહીં કુંતા માતા જ્યારે સવારે પૂજા કરવા ઉઠવાના હતા, પણ ભીમને અડધી રાત્રે યાદ આવ્યો કે ઓહો, લિંગ તો શિવલિંગ તો પડ્યું રહ્યું જ્યાં આપણે રાત્રિ રોકાણ કર્યું હતું ત્યાં. તો માટે તે ફટાફટ ઊભા થઈ અને ફૂલડા આજુબાજુમાંથી ગોતી અને ફૂલનો શિવલિંગ બનાવ્યું અને માતાને કહ્યું કે માતાજી, મેં શિવલિંગ તમે પૂજા કરી લો, મેં શિવલિંગ ઉપર ફૂલ ચડાવી અને તૈયાર રાખી છે. પણ જ્યારે કુંતા માતા જળ લઈ અને કુંતા માતાજી જ્યારે શિવલિંગની પૂજા કરવા જાય છે ત્યારે ભીમને ડર હતો કે કદાચ આ ફૂલડા બધા ખરી જશે અને નીચે કઈ નહીં નીકળે તો કુંતા માતાનો ક્રોધ ઉત્પન્ન થશે. તેથી પ્રભુને પ્રાર્થના કરી, પ્રભુ લાજ રાખજે. અને આવી રીતે તે શિવલિંગને માથે જળધારી ચડાવવા માંડ્યા ત્યારે ફૂલડા બધા ખરી ગયા અને અંદરથી શિવલિંગ આપોઆપ પ્રગટ થયું. તો એ સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયેલું છે. તો આ શિવલિંગના તમને દર્શન કરાવીશ. અને ત્યારબાદ એમ કહેવાય છે કે કુંતા માતાને બધી વાત કરી કે માતા, આ જે શિવલિંગ છે તે આપોઆપ પ્રગટ થયેલું છે અને જે આપણે શિવલિંગ ભેગી રાખતા એ તો ત્યાં જ ભૂલાઈ ગયું છે. તો એ ભોળા ભીમ શિવલિંગ ભૂલ્યા ત્યાંથી અહીંયા ભોળેશ્વર મહાદેવનું મંદિર બન્યું છે. હાલના તકમાં પણ ત્યાં ભોળેશ્વર મહાદેવનું મંદિર પ્રખ્યાત છે, ગામ ગજણા પાસે. અને અહીં ફૂલનાથ મહાદેવની વાત કરી ત્યારે કુંતા માતા કહેવા લાગ્યા કે ભીમ, હું માન્યતા કેવી રીતે કરું કે આ સ્વયંભૂ લિંગ પ્રગટ થઈ છે? જો આ કુંડમાં ઘા કર અને જો લિંગ તરે તો ફૂલની ગોણે તરે તો હું માનું કે આ શિવલિંગ આપોઆપ પ્રગટ થયેલી છે. ત્યારે શિવલિંગ કુંડમાં મૂકવાથી શિવલિંગ કુંડમાં તરી હતી, ત્યાંથી તે ફૂલનાથ મહાદેવ કહેવાયા. તો આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી મેન મંદિર ફૂલનાથ મહાદેવના મંદિરે. તો ત્યાંનો તમે નજારો જોઈ રહ્યા છો. આ છે મુખ્ય મંદિર. આ મુખ્ય મંદિરની જમણી બાજુ તમને દેખાઈ રહ્યું છે ખાચો, એમ ડાબી બાજુ પણ છે, ત્યાં એક ગુફા આવેલી છે જે ભોયરું કહેવાય કે એ આથી જુનાગઢ નીકળેલું છે. તમે જ્યારે બાપુ અહીંયા જાય છે દંડવત કરવા ત્યારે આજે 25 થી 30 વર્ષ પહેલા હું ગયેલો ત્યારે અહીંયા બાપુ હતા, મેસનાથ બાપુ. ત્યારે તે સુતા સુતા અને દંડવત કરતા કરતા તે ગિરનાર જતા આજે ભોયરા પરથી. આ છે સ્વયંભૂ લિંગ પ્રગટ થઈ ગયેલી શ્રી ફૂલનાથ મહાદેવ. તમે જોઈ રહ્યા છો એનો નજારો. ને આ તેના જે ભીમનો ઘમંડ જે ઉતાર્યો તો હનુમાનજી, તે હનુમાનજી તે અહીંનો છે. અને અહીં આખી તેમની પ્રાગટ્ય કથા આપેલી છે. તમે એને પોચ કરી અથવા તો સ્ક્રીનશોટ પાડી જોઈ શકો છો અથવા તો વિડીયો રોકી પણ જોઈ શકો છો.
તો અહીં આ પાંડવોના વખતની પુરાણું મંદિર છે. અહીં ત્રણ ત્રણ કુંડ પણ આવેલા છે અને ભીમે એક આંબો પણ રોપેલો હતો અહીં, અને તે આંબો તો અત્યારે હાલમાં તો નથી, પણ આંબા તો અહીં બીજા ઘણા છે. તો સૌથી લાંબી યાત્રા ચાલીને પાંડવોએ આ ધરતી પર કરેલ, આ તેના પુરાવા છે અહીં. અમારા પૂજાબેન પણ અહીં આટા મારી રહ્યા છે, મારા મોટા ભાઈ, મારા ભાભીજી, તેમજ અમારા છોટો રજનીક. તો અહીં બાપુની સમાધિ આવેલી છે અને બાજુમાં જ એક નાની ઓરડી, એટલે કે બાપુને જે ગુપ્ત જગ્યા કહેવાય કે ત્યાં પોતાની સાધના કરવા માટે બેસવાનું હોય એવી જગ્યા પણ તમને બતાવું છું કે બાજુમાં તે સાધના કરવા ત્યાં બાપુ બબે મહિના તપસ્યા કરવા બેસી જાય છે. ત્યાં પણ એક ગુફા આવેલી છે, તમને બતાવું. તો આ છે જે અમે ખોલી રહ્યો છું એ છે બાપુની પૂજા કરવા, એટલે કે તપસ્યામાં બેહવું હોય ત્યારે અંદર હવા પણ ન જઈ શકે એવી એક નાની એવી ગુફા છે. અને એની અંદર ડાબી બાજુ જે જગ્યા છે ત્યાં આ જગ્યા પર એક અહીંયા પણ ગુફા આવેલી છે. તો અંદર તો આપણે કપડાં પહેર્યા હોય તો હું ધોતી વાળા સિવાય જઈ ન શકીએ અંદર, એટલે અમે બહારથી દર્શન કરાવું છું તમને. અહીં એક કુંડમાં પણ એક ભૈરું આવેલું છે, પણ તે તો અત્યારે કદાચ બુરાઈ ગયું છે એમ કહે છે. છતાં પણ આપણે કુંડમાં જઈ અને તમને બતાવું ત્યાં છે. તો આપણે આવી ગયા છીએ, ઉપરથી તમને નજારો બતાવું. સામે એમ કહેવાય છે કે અહીંયા જૂના ખંડેર ઝાઝા પડ્યા છે, એટલે વર્ષો પહેલા અહીં માણસોનો વસવાટ હશે. અત્યારે એક ફક્ત મંદિર સિવાય બીજું કંઈ નથી. પણ અત્યારે તમારે અહીં આવો તો ભૂખ્યા નહીં જવા દે, કારણ કે અહીં જમવાની પણ વ્યવસ્થા, પ્રસાદ લેવાની વ્યવસ્થા ભરપૂર છે. ચા પાણી અને પ્રસાદ પણ મળી શકે છે. તો અહીં જૂના કોટરિયા છે. અહીં આપણે ભાદરવી અમાસનો મેળો પણ ભરાય છે. તો ભાદરવી અમાસનો મેળો ભરાય છે અહીં. અને જે કોટરિયા દેખાય છે, જેમ ખંડેરિયા દેખાય છે, એમાં બધી દુકાનો હોય છે. અમારી ફેમિલી મોજથી દર્શન કરી રહ્યા છે બધા જ.
અને આ ત્રણ કુંડ ચમત્કારિક છે. અને આ કુંડ છે તેમાં એક ગરમ પાણીનું, એક જ કુંડમાંથી પાણી જતું હોય છે, છતાં પણ એક ગરમ કુંડ અને એક ઠંડા કુંડ, એવી રીતે પાણીની વ્યવસ્થા છે. હવે તો બહુ મહત્વ નથી, પણ પહેલા એમ કહેવાય છે કે એક કુંડ સ્વચ્છ રાખતા જે ફક્ત જળાધરાઈ માટે જ કામ આવતું ભગવાનના. અહીં આવેલું છે હિંગળાજ માતાનું મંદિર. અને બીજો કુંડ હતો તે ચરણામત લેવા માટે, અને એક કુંડ હતો તે નાવા ધોવા અને હાથ પગ ધોવા માટે. તો અહીં આંબો પણ જોરદાર ઊભો છે. અમારી પૂજાબેન કેરીઓ ખાતા ખાતા ભાગી ગયા પાછા. તો અહીં છે અમારા મોટા ભાઈ પણ શૂટ કરી રહ્યા છે કેમેરે છે. તો અહીં આવેલા છે ત્રણ કુંડ, તમે જોઈ રહ્યા છો. તમે પણ અંદાજો મેળવી શકો કે આ અહીં કેરીઓ સારી કોરો આંબામાંથી કોઈ પણ ખાવા માટે જ છે, કોઈ પણ વેચવાનું નથી. અહીં કોઈ માણસો જાત્રાળુ તે કેરીઓ ખાતા હોય છે, પણ લઈ જવા માટેની મનાઈ છે. તો અહીં ત્રણ કુંડ આવેલા છે અને અત્યારે કુંડની તમે હાલત જોઈ રહ્યા છો. કમળ પણ ઊભા છે અંદર, પણ અત્યારે બહુ સ્વચ્છ નથી, કારણ કે અત્યારે એની હાલત પણ કુંડની બહુ. અમારા રજનીકભાઈ પણ જોઈ રહ્યા છે, એની પણ ચેનલ છે, તો એની ચેનલની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. તો તમે જોઈ રહ્યા છો ઉપરના નજારો. અહીં આ રીતનું મંદિર છે અને છેલ્લો કુંડ દેખાય છે ત્યાં પેલા અહીંયા પણ એક ગુફા હતી. ચાલો આપણે જઈએ. હું પેલા 25 થી 30 વર્ષ પહેલા અહીં આવતો, ત્યારે નાનો હતો ત્યારે હું બહુ અહીં આવતો ને મેળા પણ મારા કરેલા છે અહીં. તો જે જગ્યા દેખાઈ રહી છે ત્યાં પેલા ગુફા હતી અને પથ્થરથી ચણી અને અંદર જવાયું હતું, પણ કાટમાળ પડી ગયા હોવાથી અંદર બધું બંધ થઈ ગયું છે. તો આ છે બહારનો નજારો, તમે જોઈ રહ્યા છો. આ ત્રણેય કુંડ તમે નિહાળી રહ્યા છો કે અહીંયા નજારો.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અહીં ઘટાટોપ જંગલ હજી પણ છે અને આ એક પહાડોની વચ્ચોવચ્ચ આવેલું છે. ફરતી પર મોટા મોટા પહાડો છે અને વચ્ચેમાં મંદિર આવેલું છે. અહીં આંબા ઘણા બધા હતા, પણ અત્યારે તો બહુ આંબા નથી રહ્યા, કારણ કે અહીંયા રોડને બનવાથી કપાઈ ગયા છે. ત્યારબાદ આના પછીનો બ્લોગ પણ તમને બતાવીશ, જે મહાકાળેશ્વર મહાદેવનું મંદિર. તો આ બ્લોગ ત્યારબાદ આપણને લઈ આવશે મહાકાળેશ્વર મહાદેવનું મંદિર. સામે વડલો દેખાય છે, ત્યાં પણ એક અખંડ ધૂણો છે, જ્યાં બાપુ તપસ્યા કરવા માટે ધૂણો અખંડ જ્યોત અને અખંડ ધૂણો છે. જો બાપુ ભેગા થઈ જશે તો આપણે તેમના દર્શન કરશી અને થોડી ઘણી ચર્ચા પણ કરશી. ત્યાં ધૂણે તો કોઈ છે નહીં. તો ચાલો આપણે ઉપર જઈએ. મંદિર નીચે આવેલું છે અને આપણે જઈ રહ્યા છીએ ઉપર, જ્યાં રસોઈ ખંડ અને ત્યાંના નજારા ઉપરથી જોઈએ ઉપર શું શું છે. તો બિના રહેજો અમારા બ્લોગમાં. અમારા રજનીભાઈ નીકળી ગયા છે મોર. અહીં બહુ તમે પણ આનો અંદાજો મેળવી શકો છો કે કેટલા વર્ષ પુરાણું હશે મંદિર. અત્યારે તો નવી સ્ટાઇલ અને નવું બાંધકામ થઈ ગયું છે બધે. બાકી આ મંદિર બહુ જૂનું હતું. આ છે મંદિરના પાછળનો નજારો અને આપણે આવી ગયા છીએ ઉપર. અહીં એક ધાર અને ડુંગર જેવી પરિસ્થિતિ છે, જે ઉપર કોઈ માળ બનાવેલ નથી, પણ જમીન પણ આ રીતની જ છે અને આપણે અડધા પહાડ પર છીએ. તો આ છે રસોઈ ખંડ, શ્રી ફુલનાથ મહાદેવ ભોજનાલય. તો અહીં પ્રસાદ લેવા માટે અહીં ભોજનાલય બનાવેલું છે. દોસ્તો, મારા વિડીયોને તમે જો સારું લાગે તો લાઈક કમેન્ટ કરતા રહેજો. આ છે પાછળનો નજારો ને રોજ અહીં માણસો દર્શને આવતું હોય છે. અને આ તમને જામનગર જિલ્લાનો જામજોધપુર તાલુકાનું એક ગામ છે સડોદર, ત્યાંથી આશરે 5 કિલોમીટર અને કાલાવડ તાલુકાની ધૂનધોરાજીથી આશરે 3 કિલોમીટર જેટલો ગાળો હોય છે. તો એ મંદિર આવી શકો છો. તો હવે આપણે અહીં એન્ડ કરીએ અને અહીં ચા પાણી બની રહ્યા છે અમારા માટે. તો એ બધા જ મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ બીજા બ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ. અને મિત્રો, હવે જો અમારા વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન ઉપર કરી દેજો, આઇકન ઓન કરી દેજો.